નમસ્કાર ખેડૂત મિત્રો, welcome છે તમારું આપણી ચેનલ ઉપર. હવે તમે જોઈ રહ્યા છો તે છે બુલેટ ઘાસનું વાવેતર કેવી રીતે કરવું. તો પહેલાં તો બુલેટ ઘાસ લઈ લેવાનો છે, તેને સરખી રીતે સાફ કરવાનો છે. તમે આગળ વિડીયોમાં જોઈ રહ્યા છો તે છે બુલેટ ઘાસનો છોડવો અને તેને સરખી રીતે સાફ કરવો પડે છે, તેથી કરીને ઉગાવો સારો આપે છે. અને સાફ કરતાં કરતાં તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે તેની આંખ હોય છે, જે બુલેટ ઘાસની આંખ કહેવાય છે, તે ના તૂટે. તમને આગળ આંખ પણ આગળ દેખાડું છું. આવી રીતે સાફ કરી લેવાની છે. અને આ છે બુલેટ ઘાસની આંખ, તમે જોઈ શકો છો, તે ના તૂટવી જોઈએ. અને આપણે બુલેટ ઘાસને અને ઘાસને બંનેને અલગ અલગ કરી લીધું છે, સાફ કરી લીધું છે. હવે આપણે એને કટિંગ કરી લઈએ.
હવે આપણે કટિંગ કરી લઈએ અને તમે હવે જોજો કઈ રીતે એને કટિંગ કરવાની છે. કટિંગ કરવા ટાણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કટ તેની આંખ ઉપર ના લાગે, કેમ કે આંખ તૂટી જશે તો તે ઉગાવો નહીં આપે, એટલે આંખ ન કપાવી જોઈએ, એનું ખાસ ધ્યાન રાખવાનું. થોડીક સમય આપણે આમ કટિંગ કરી લેવાનું સારી રીતે. તમે જોઈ રહ્યા છો આવી રીતે કટિંગ કરી લેવાનું છે. બે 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 ત્રણ ત્રણ ગાંઠ રહી એટલું અંતર રાખવાનું, એટલે ઉગાવો સારો આપે. તમે આ જોઈ રહ્યા છો. થોડોક સમય આપણે કટ કરી લઈએ અને પછી આપણે જઈએ સોફા. હવે આપણે આને ભરી લઈએ છીએ અઢી વટામાં. આને સરખી રીતે આરામથી મૂકવાનું, જેથી કરીને તેની આંખ ના તૂટે. આંખ તૂટી જશે તો ઉગાવો નહીં આપે, તે માટે. હવે આપણે બધી ભરી લીધું છે અને હવે આપણે જવાનું છે સોફવા. હવે આપણે આવી ગયા છે સોફવા માટે. હવે થોડાક લઈ લીધા છે અને આપણે હવે આને સોફશું. બુલેટ ઘાસની અંદર જ આપણે આને સોફવાનું છે. આને સરખી રીતે લેવાનું છે અને આંખ છે તે ઉપર સાઈડ આવે તેનું ખાસ નોંધણી લેવી અને આ રીતે તેને સોફવાનું, ઊભું ખૂતાડતું જવાનું ટૂંકમાં, અને સરખી રીતે સોફવાનું રહેશે. ઊંધું સોંપશો તો ઉગાવો નહીં આપે, ઊંધી ગાંઠ જમીનમાં જશે એટલે ઉગાવો નહીં આપે. તમે જોઈ લો કઈ રીતે આનું વાવેતર કરવાનું હોય છે. આ રીતે બુલેટ ઘાસનું સોંપવાનું રહે. આમ સીધું ખૂતાડતું જવાનું. હવે ધીરે ધીરે કરી અને આપણું બધી ઘાસ પૂરું થવા લાગ્યું છે અને તમે જોઈ શકો છો કઈ રીતે આનું વાવેતર કરવાનું હોય છે. આવા જ વિડીયો અને માહિતી માટે આપણી
ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. આભાર.